નમસ્કાર દર્શક મિત્રો, Savarkundla Ni Raftaarમાં આપનું સ્વાગત છે. અમરેલી નગરપાલિકાની આગામી દિવસોમાં વોર્ડ નંબર પાંચ અને સાતમાં યોજાવા જઈ રહેલી પેટા ચૂંટણીમાં આજરોજ આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવારો મેદાનમાં ઉતારતા અમરેલી નગરપાલિકાની પેટા ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ નિશ્ચિત બન્યો છે. આજરોજ અમરેલી જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ નિકુંજભાઈ સાવલિયાની આગેવાનીમાં વોર્ડ નંબર પાંચમાંથી રોશનીબેન ઘનશ્યામભાઈ દેસાણી તેમજ વોર્ડ નંબર સાતમાં રેશમાબેન યાસીન મિયા કાદરીને આમ આદમી પાર્ટીએ મેદાનમાં ઉતારેલ છે. અત્રે ઉલ્લેખનીય છે કે આમ આદમી પાર્ટી અમરેલી શહેર અને તાલુકામાં પોતાનું એક અલગ વર્ચસ્વ ધરાવી રહ્યું છે, ત્યારે જોવું રહ્યું કે મતદારો હવે આ ચૂંટણીમાં પરિવર્તન કરે છે કે પુનરાવર્તન, તે તરફ પણ લોકોની મીટ મંડાઈ રહી છે. આ બે સીટોની યોજાઈ રહેલી પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવારો ઉતરતા અમરેલી જિલ્લાના રાજકારણમાં એક પરિવર્તન થશે તેવું પણ રાજકીય લોકો કહી રહ્યા છે. ત્યારે જોવું રહ્યું કે હવે પરિવર્તન કે પછી પુનરાવર્તન. તેમજ આમ આદમી પાર્ટીના પ્રમુખ નિકુંજભાઈ સાવલિયાએ બંને સીટો ઉપર પોતાના ઉમેદવારોનો જીતવાનો વિશ્વાસ વ્યક્ત કરેલ છે. બ્યુરો રિપોર્ટ, Savarkundla Ni Raftaar.